પતિના વિશ્વાસે પત્ની લગ્ન બાદ પિયર આવતી હોય છે. પત્ની એ શું અપેક્ષા રાખે છે? માત્ર એટલી અપેક્ષા કે પતિનો જીવનભર સાથ રહે. પણ સુરતની પરિણીતા સાથે કંઈક ઉલટું જ થયું. પતિએ જ પત્નીની હત્યા કરી નાખી અને એવી રીતે હત્યા કરી કે આ દ્રશ્યો જોઈને તમારું હૃદય પણ કંપી ઉઠશે. જેની સાથે લીધા સપ્તપદીના સાત ફેરા, જેણે સાથે જીવવા મરવાની ખાધી હતી કસમ, જેણે આપ્યું હતું જીવનભર સાથ નિભાવવાનું વચન, જેણે અગ્નિની સાક્ષીએ પૂર્યું હતું સિંદૂર, જેણે દરેક મુસીબતમાં સાથે રહેવાનો આપ્યો હતો વાયદો, એ પતિએ એક ઝાટકે આ સંબંધને પૂરો કરી નાખ્યો. એ પતિ એટલી હદે ઘાતકી બની ગયો કે પોતાના જ પરિવારને ઘડીના છઠ્ઠા ભાગમાં વેર વિખેર કરી નાખ્યો. જુઓ આ તસવીરને, જેમાં પતિ પત્ની ખુશ જોવા મળે છે, પરંતુ આ દંપતીની ખુશીઓ પર ગ્રહણ લાગી ગયું. કોણ જાણે કેમ કોઈની નજર લાગી ગઈ. સુરતમાં સંબંધોના ખૂનની સનસનીખેજ ઘટના. પત્નીના લોહીથી પતિએ રંગ્યા હાથ. મધરાત્રે નિદ્રાધીન પત્નીનું ગળું કાપી કરી હત્યા. સાંભળવામાં ફિલ્મી લાગતી અને ભલભલાના કાળજા કંપાવી દેતી આ ઘટના સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બની હતી. દેવદ ગામમાં સન્ડે લગુન હાઇટ્સમાં રહેતા વાણિયા પરિવારમાં શનિવારની રાત્રે ખૂની ખેલ ખેલાયો. ફોટોમાં જોવા મળી રહેલી આ મહિલાનું નામ નમ્રતા જયસુખભાઈ વાણિયા છે, જેની હત્યાનો આરોપ તેના જ પતિ જયસુખ પર લાગ્યો છે. અર્ધાંગિનીના લોહીથી હાથ રંગનાર જયસુખની ધરપકડ કરવામાં આવી છે. કાળા મુખોટાની પાછળ છુપાયેલો આ એક કાતિલ છે, જેણે પોતાની જાતે પોતાનો પરિવાર વેર વિખેર કરી નાખ્યો છે.
જયસુખભાઈ લાખાભાઈ વાણિયા છે, પોતે ત્યાં રહે છે. એમને એમના પત્ની સાથે નોકરી બાબતે તકરાર થઈ હતી. પોણા બેની આસપાસ એમને એમના પત્નીને ચક્કુનો ઘા મારી હત્યા નિપજાવી હતી. પોલીસે ત્યારબાદ ઇન્ફોર્મેશન મળતા તરત જ એફઆઈઆરની કાર્યવાહી શરૂ કરી અને મેડિકલ પીએમ માટે એમને ત્યાં મોકલી આપેલ છે ડેડ બોડીને, અને જે આરોપી છે જયસુખભાઈ, એને ડિટેન કરી લીધેલ છે.
બાળકોની નજર સામે પિતાએ કરી માતાની હત્યા. ગોડાદરાના દેવદ ગામમાં બનેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. પરંતુ સવાલ એ છે કે જયસુખના મનમાં એવું તો શું સૂઝ્યું કે તેણે આ ખોફનાક પગલું ભર્યું? એવી તો શું વાત હતી કે પત્નીને આટલી બેરહેમીથી મોતની નિદ્રામાં સુવડાવી દીધી? આ સવાલનો જવાબ જાણવા માટે પોલીસે આરોપીની તો પૂછપરછ કરી, સાથે સાથે મૃતકના સાસરિયા અને પિયરજનોના નિવેદનો પણ લેવામાં આવ્યા હતા. તેમાં મહત્વની વિગતો જાણવા મળી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે જયસુખભાઈ છૂટક મજૂરી કામ કરતા હતા, પણ મોટા ભાગે કામ પર ન જતા હતા. તેના કારણે પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા.
પતિ કમાતો ન હોવાથી નમ્રતાબેન કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવવામાં મદદ કરતા હતા. અઠ્યાવીસ ડિસેમ્બરે પતિ પત્ની વચ્ચે નોકરી બાબતે ઝઘડો થયો હતો. જમ્યા બાદ તમામ પરિવારના સભ્યો પોતપોતાના રૂમમાં સુવા માટે ગયા હતા. રૂમમાં ગયા પછી પણ નમ્રતાબેન અને જયસુખનો ફરી ઝઘડો થયો હતો. જો કે દીકરીઓ સાથે હોવાથી નમ્રતાબેન માથાકૂટ છોડી સૂઈ ગયા હતા, પરંતુ પતિ જયસુખના મગજમાં અલગ જ પ્લાન ચાલી રહ્યો હતો. એ પ્લાન હતો પત્નીની હત્યાનો. મધરાતના એકાદ વાગ્યાનો સમય હતો. પત્ની અને બે દીકરીઓ ગાઢ નિદ્રામાં હતા, ત્યારે જયસુખ છરી લઈને આવ્યો. નિદ્રાધીન પત્નીના ગળું કાપી હત્યા કરી નાખી. જો કે અવાજ થતા દીકરીઓ જાગી ગઈ અને માતાને આ હાલતમાં જોઈ હેપતાઈ જતા બૂમાબૂમ કરવા લાગી. બૂમાબૂમનો અવાજ સાંભળી પરિવારના અન્ય સભ્યો આવી ગયા અને જોયું તો નમ્રતાબેન લોહી લુહાણ હાલતમાં પથારીમાં પડ્યા હતા. હેપતાઈ ગયેલા પરિવારજનો પરિણીતાને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ત્યાં સુધી ખૂબ જ મોડું થઈ ગયું હતું. હોસ્પિટલમાં ફરજ પર હાજર તબીબોએ મહિલાને મૃત જાહેર કરી હતી. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘરે આવી હતી. હત્યામાં ઉપયોગમાં લેવાયેલી છરી કબજે કરી હતી. પત્નીની હત્યા કરનાર જયસુખને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આ બંને વચ્ચે અગાઉ બે દિવસ પહેલા પણ કોઈક તકરાર થઈ હતી. આજે આરોપી છે જયસુખ, એ આરોપી જયસુખ વાણિયા કરીને છે, એ પોતે પોર્ટર જે એપ્લિકેશન છે એના થ્રુ જે પણ એમને કામ મળે એ રીતના ડિલિવરી બોય તરીકે કામ કરતા હતા. એમના પત્ની છે એ રેગ્યુલર એક જગ્યાએ કામ કરતા હતા. બંને વચ્ચે કામને લઈને તકરાર થઈ હતી એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. આ જે પણ ડિટેલ છે અમે એને એકવાર ક્રોસ વેરીફાઈ કરીશું અને આ ઘટનામાં ખરેખર સત્ય છે એના માટે એવિડન્સ જે પણ મળશે એ બધું આગળ કાર્યવાહી.
ગોડાદરામાં રહેતા પરિવારમાં જે ઘટના ઘટી તેમાં મહત્વની વાત એ છે કે આવેશમાં અંધ બનેલા જયસુખે એકવાર પણ એવો વિચાર ન કર્યો કે આ પગલું ભર્યાની બીજી જ ક્ષણે તેનો આખો પરિવાર વેર વિખેર થઈ જશે, તેની બે દીકરીઓ માતા અને પિતા વિહોણી થઈ જશે. નાની દીકરીઓની નજર સામે તેમની માતાની હત્યા કરવી એ દીકરીઓના બાળ માનસ પર શું અસર કરશે? આવો એક પણ વિચાર જયસુખે કર્યો હોત તો આજે નમ્રતાબેન જીવતા હોત. રોષ શમી ગયા બાદ હવે જયસુખને કદાચ પોતે ભરેલા પગલાંનો અફસોસ થતો હશે, પરંતુ હવે પસ્તાવાનો કોઈ ફાયદો નથી. પત્નીની હત્યાના આરોપસર કાયદો જે સજા કરશે તે તેને ભોગવવી પડશે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.